હવે રસ્તામાં અમે થઈ ગયા હાલતા અને બધું સામે જોતા જઈ ઘઉં ને રીંગણા ને મગફળી ને એવું બધું. તો અહીંયા આપણે કણકોટ ફેરવા તો પાણી કેમ કે પીડાટનું હોય એટલે મસ્ત મજાનું પાણી ઘઉં ને એવું બધું સારું નહીં. મસ્ત ભાઈ મોટરસાયકલ હાકે બાઈક અને આપણે બેઠા અહીંયા કે સમૂહ લગ્નમાં બહુ મજા આવી ગઈ અને ટાઈટ પણ એવી ભાઈ. હવે તો બાઈક ચાલુ કરી એટલે છે ને ભાઈ પણ પડે, નકર વાર ટાઈટ આવી જાય. વાતાવરણ સારું, મજા આવે એવું છે વાતાવરણ એકદમ. લગ્નમાંથી આપણે આવી ગયા વાંકાનેર અને વાંકાનેરથી હવે શ્રીરામના ઘૂઘરા લઈ જવાના છે. કે સમૂહ લગ્નમાં બહુ મજા આવી ગઈ લગ્નમાં પ્રસંગમાં. તો હવે ઘર માટે ઘૂઘરા લઈ જવાના. તો તમને પાછું અમારા વાંકાનેર તાલુકાના શ્રીરામ ઘૂઘરા બહુ વખણાય છે, બહુ મજા આવે છે, એક નંબર. જો શ્રીરામ ઘૂઘરા એક નંબર વખણાય છે. અને અહીંયા જો ગરદી એટલી છે. અને આમાં જો બાપા છે, 40 રૂપિયાના ઘૂઘરા, દહીં ઘૂઘરા. બાપા સીતારામ. જો ઘૂઘરા બનાવવાનું કામ ચાલે. સમૂહ લગ્નમાં ગયો તો મેં કીધું લાવો વીડિયો ઉતારતા જાય, પાર્સલ કરી દીજો આપણને ઘૂઘરા. તો અહીંયા ઘૂઘરા બને કમ્પ્લીટ મસ્ત મજાના. તો આપણે શ્રીરામ ઘૂઘરામાં આપણે આવી ગયા દુકાને. બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો અમારી ચેનલનું નામ છે, મારી ચેનલનું નામ Ashvin Bhai Vlog. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. જો અમારે વાંકાનેર તાલુકાના પ્રખ્યાત ઘૂઘરા, દહીં ઘૂઘરા મળી જાય અહીંયા કણે. શું દહીં ઘૂઘરા બધી બધી આઈટમ મળી જાય?
દહીં પાપડી, દહીં પાપડી, દહીં ઘૂઘરા, સાદા ઘૂઘરા.
હા, સાદા ઘૂઘરા
એક તીખા બનાવો ને ભાઈ, તીખા બનાવો ને.
બનાવવા માટે આવી ગયા મસ્ત મજાના. ઘણી બધી પબ્લિક પણ આવી ગઈ. વાંકાનેર અમારે પ્રખ્યાત ઘૂઘરા. ભાઈબંધ અહીંયા સીન ખાલી રાખો તમતાર, તમારે બોલવાનું નથી.
હા.
આનો સીન લ્યો તમે. મજા આવી ગઈ, ઘણા બધા સબસ્ક્રાઈબર આવી ગયા છે. લોકેશન દેખાય.
મેન હાઈવે.
મોબાઈલ ને આમ ફેરી નાખવાનો એટલે તમારો મોબાઈલ ઊંધો.
એટલું આગળથી કાઢી નાખવાનું
આમ હું તો આમ રાખો ને.
હાલે.
તો રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને, આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો 3 વાગી જાય છે, 3:30 થઈ ગઈ અને આપણે આવ્યા હતા વરમાધાર ઇનામ લેવા માટે, કેમ કે ડ્રો પૂરા થઈ ગયા ને ઇનામ પંખા ને કોઈ બેટરી ને હીટર ને એવું બધું લાગ્યું હતું, લેવા આવ્યા હતા ઇનામમાં. તો આપણા સબસ્ક્રાઈબર ને યુટ્યુબર ને આપણા ભાઈઓના ઘરે આવ્યા હતા. અમે તો તાળું દેખ્યું ને તે ઘરે પાછા જતા હતા, પછી ફોન કર્યો.
ના પણ આપણે અહીંયા જ હતા એટલે ભાઈ તમ બરોબર મોકો થઈ ગયો, નકર તો વળી ભેગા ન થાત.
હા, ભેગા ન થતા, કેમ કે ફોન કર્યો ને તો કે તમે ઢકલું ખોલો ત્યાં આવી જાય. ઢકલું ખોલો આમ એવું છે કે ઢકલું ખુલ્લું રાખે ને ત્યાં ખૂંટીઓ આવી જાય, ખૂંટીઓ હું તોડી ન શકું.
ના ના,
આમને શું મેરાભાઈ, જય માતાજી.
જય માતાજી. શું હાલે બધું?
હા, અહીંયા હું બસ હવે તો શું ડ્રો પૂરા થઈ ગયા એટલે હવે તો લ્યો. આ બેન તો સ્કૂલે આવી ગયા, નિંકિતા બેન આવી ગયા છે
હા, નિકિતા આવી ગઈ.
હવે
અને
હા, અમારે
આખો મોબાઈલ ફેરવી
જો બીજા યુટ્યુબર આવી ગયા છે.
અને ચેનલ અમારી બે નિકિતા નામના ઉપર જ છે, ત્રણે ત્રણ.
હા, ત્રણ હતા.
હા, નિકિતા બ્લોગ.
અને એક પેમેન્ટ તો ફેસબુકમાં એમને આવી ગયું છે, આપણે એક યુટ્યુબમાં આવી ગયું, બીજું પેમેન્ટ લેવાની છે પણ કેદી લઈ હવે.
અને એમાં એવું છે જો કે હવે થોડાક યુટ્યુબમાં થોડાક વિડીયો બધા ઓછા જુએ છે અને સપોર્ટ થોડોક ઓછો કરે છે, તો બધા સપોર્ટ પૂરેપૂરો કરો.
હા,
જે પ્રમાણે અમે મહેનત કરીને એ પ્રમાણે અમારે વ્યૂઝ નથી આવતા.
વ્યૂઝ નથી આવતા અને કાંઈક વ્યૂઝ આવે તો મહેનત કરવું એમ થાય, નકર.
વ્યૂઝ આવે તો કંઈ તો જ અમને મહેનત કરવું એમ થાય, ક્યાંક ફરવા જવું એમ થાય, બધું થાય.
હા, બોલો.
પણ હવે મહેનત જ કરી છે પણ વ્યૂઝ જ નથી આવતા, તો હવે જવું ક્યાં હે
હા,
તારા કઈ
અશ્વિનભાઈ?
જાવું ક્યાં?
બરોબર ને?
તોય અમે જો આવીને એટલે અહીંથી નીકળી, એટલે તમે કેદી આવશો
અમે હવે થોડાક ધીમા આવીશું, આવવાનું ના ના, અરે
એમ? ક્યાં મારા ભાભી ગામ ગયા છે? એ તો ટાઈટ ના.
આર્યા
રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો અશ્વિનભાઈ ની આવી ગયા અમારી મુલાકાતે, પણ અમે વહી ગયા હતા ગુલાબનું ફૂલ આપ્યું જ નહીં, આપ્યું હોત તો સારું હતું.
મને નહીં, મારા ભાભીને આપો ફૂલ. ફૂલ આપ્યું હોય તો તમે આવ્યા હોય,
તો આપણે વહી ગયા હતા અમારા માસીને છોડીને ફુલાર માટે. પછી મેં ફોન કર્યો કે વાડી આવી, મેં આવો તમ તારે આયા આટો મારવા. કે હાલો આપણે વાડીમાં આટો મારવા જાવું,
પણ બધાના ફૂલ હાર કરવા તમે જાઓ તો અમારા ફૂલ હાર કરાવો.
તમારા ભાઈ ગયા છે.
ફૂલ તો જો આ રહ્યા, ખાલી કન્યા જ ગોતવાની હે.
હા, ફુલાર કરી નાખી.
ફૂલ તો આપણે ઘરના હે, કન્યા ક્યાં હે?
ફૂલ તો કઈ વેચાતા લેવાના એ હવે ગોતતા રહેશે ભાભી.
તે કે હાલો આટો મારવા જવું છે, દઈ દીધું ફૂલ.
હા,
આ વિડીયોમાં બધા કોમેન્ટ કરતી જાઓ અશ્વિનભાઈ વિડીયોમાં.
જો હા, મારા ભાભી હે ને એટલે મજા કરે.
તે પછી કે હાલો પડામાં આટો મારવા જવું છે. એમ જ પડામાં વણજો બધા ઘઉં આવ્યા છે અને આટો મારવા આવ્યા હતા. રાણી પર ડરોમાં એમને પંખો ને એવું લાગ્યું.
ને ઘઉં કેવા આપણે હો, એક વાર બતાવજો
જો ઘઉં તો મસ્ત મજાના છે
કેટલા હે તે ડોલા પણ હોય સામે દેખાય હવે.
એમને. એ તો તમારે પાણી વારવાનું કે એમના ફુવારા હે?
ના, પાણી વાળું.
ના, પાણી આમાં નો હાલે ને ફુવારા.
તમને ટાઈટ ન હોતી લાગતી
ભાઈ છે પણ અત્યારે પ્રસંગમાં આવી એટલે ના ઉસર શર્ટ પહેરો કાઢવાનું એટલે તે પછી આયા એટલે હાલો મેં થોડાક વિડીયો બનાવી નાખી.
એમને? હા, ઝાટકો નથી ચાલુ ને, અમે ઝાટકા જેવા થઈ જાય.
અને ના અને વીડિયો
ઇનામ લેવા આવ્યા હતા. મેં કીધું આ ટિકિટ તો આમના આગળ લીધી હતી.
આ વિજરિયા
પણ લાગ્યું ને ઇનામ તો પંખો દઈ જ દેવાનો યાર તમારે હાટું.
હા, પંખો દિયો નાખું તો ઓલો રૂમમાંથી ઉતારીને લઈને વહી જાય.
કુલર આપણે લાગ્યું હોય ને એ લઈ જાવ, એમાં હું તમતા
હા એ હા એ કુલર લાગ્યું.
એટલે કુલર તમને લાગ્યું જ ને, તો એ લાવો, ઉનાળો આવે ત્યારે.
એમને લાગ્યું નવા ગાને લઈ જજો તમતા,
પણ અત્યારે લાવો, પછી તમારે દેરાણી આવે ત્યારે પાછું આણમ લાવે ને
વાંધો નહીં પૈસા.
હા
હા, એ સારું લાવે આણો.
ત્યાં લખી દેવો ત્યાં તમારે.
આ રીતે ઇનામમાં લાગ્યું, કેવું ઇનામ જેવી વસ્તુ હોય, પણ આ તો આપણે લાગે તે.
હા, ઇનામમાં પણ તોય પ્રસાદી કહેવાય આ તો અત્યારે ઇનામ.
હા જે ભાઈ ગયું એ
તે આવી જજો, એમની મુલાકાત લઈ લીધી અને અમારી હોત મુલાકાત લઈ લીધી તો જેમ બને એમ વિડીયો
શું હું વાવેતરમાં બીજું
ભાઈ અત્યારમાં ગવાર વાયો હે, પણ ભૂંડા ખોદી ગયા
એમ હાલો તો દેખાડી.
બનાવી
આ અમારા જો યુટ્યુબર તો કઈ બોલતા નથી. શું કયો, ટાઈટ ન વાતી ને?
ના રે ના, ટાઈટ શું હોય.
આ થોડી ચા તો બનાવી નાખો હો, પાછા ચા ન બનાવતા.
કરીને બના નાખી એવું થોડું કે.
ના ના. તો હાલો જો આપણે મેરાભાઈની વાડીમાં, જો કે આમ વિડીયોમાં તો કાયમ અમે જોવી જ છીએ, પણ શેડો ન આવે વિડીયોમાં. આજે અહીંયા આમ રૂબરૂપ દેખાઈ જાય શેડો આવે
હા, છેડો ઠેઠ જો ઓલી હામુરી નહીં આ લગી.
એમ.
હા, એટલું હે બધા ઓણ કંવાયા હે.
હવે અમારે તમે આવે હે
લસણ વાયેલું હે જો,
લસણ પાણી ન પાવું પડે ભાભી, હવે
પાવાનું હે આજ જાણ તું લેન વાસે એટલે પાઈ દે.
મેથીમાં ચીંગું થઈ જાય
આ મેથી રાઈ દી, એટલી વેચ દીધી રાત બે વાટી વાટી.
એમને. અને આમાં
તો હાલો આજે મારે વાડી બતાવી દઈએ અમને.
હા હા, ઓળીએ ચા પીને ટકલું ખોલીને કે જવા દે.
જ્યારે આવે ત્યારે ઓડીએ પાછા વહી જાય તો મોબાઈલ અને બકાલું વાયું ને એમાં ભૂંડડા થોડાક ઘુમરા મારી ગયા.
તો ખુમરાત મારવા દે ને. આ હું ચણા,
મારી સોલે ચણા હે, માલપુરી એ નાના દેશી ચણા, સોલે ચણા.
હા આ કેવા કેવાય? હમ
પેલું શાક બનાવતા નહીં સોલે ચણાનું. હાઈ
હા, તો તમારે સારું પાણી વારીને માથે શું ઢાંકું નું નીંદવું ન પડે એવું કર્યું.
જો, હા, વહેલો 4 વાગે ઝાટકો બંધ કર્યો ને એટલી વારમાં એટલા ભૂંડા આટા મારી ગયા.
હા
શું કા ખોખા વાળું હતું ને એટલે નકર આપણે આમાં બકાલું પોર વાયો તો આપણે ભીંડો અને ઓણા બધું 2 કિલો ગવર વાયો હોય, હજી ભીંડો બી લાવવાનું હોય ને પાયરે સોંપવાનું હોય, ફરતા જીવડાને શાક આવે.
હા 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 હમ અત્યારે મગફળી ઉગી એવું છે નહીં મેરા ભાઈ?
નથી, એમાં કોકો કૂદી ગયો,
એ તો પણ આ ખોખા વાળું હતું ને એટલે
હમ ખોખા વાળી.
ખોખા વાયેલા હતા ને.
કોક કોક ઉગી ને બીજો ગવાર હજી આપણે એક જ પાણી પાયું એટલે ઉગ્યો નથી, ને તમને બતાવે.
હા, ઉગ્યો ને.
પણ આપણે વિડીયો બનાવી છીએ આપણે ચેનલ નિકિતા વ્લોગ ને વાસુ
ફોટો પાડી લેજો તમારે થંબનેલમાં મેકવો હોય તો.
હા, થલમેલમાં પાડવાનું છે આમ જો ઝીંઝવામાં.
હા
ના, એ પાડી, આ પાડી લેજો.
આ શું કે મારો છોકરો
હા, પાલી
એમને?
વિડીયો ઘડી બંધ કરી દેવાનો.
હવે ઘરે જાય છે, ભાભીને કહી દે બાય બાય ને રામ રામ ને જય માતા.
રામ રામ કીધું તમારા બાને બધાને, અને આવશું ને તમારે ઘેર જરૂર આવશું તો આવજો બધા.
તમે મેરા ભાઈ કેદી આવશો?
અરે આવશું એટલે બે હારે જ આવશું, કઈ એક થોડો આવશું.
એમને મોટરસાયકલ લઈને આવશો કે હાલે?
મને કઈ મોટરસાયકલ આવડતું નહીં, કઈ લઈ જતા નહીં, કેમ
તો કુટી ઇનામમાં લાગ્યું હોત તો ભાભીને આવડી જાય
તો શીખડાઈ દેતું,
તો શીખે તો શીખે
એમને.
પણ હવે નથી લાગતું. એ ટિકિટ ઘણી લીધી, પણ હવે મેળ
હવા ટિકિટ ને લેશો તો
લાગશે વાર ને આવશે મજા.
પડશે મજા.
હવે જયદેવભાઈ હે
કાલ છેલ્લો ડ્રો હે, એની ભૂખ આખી લેવાની હે. લાગે તો ભાઈ.
હા,
હમણાં તમે જેવો આવે
મેં આખી બુક લીધી છે, કેમ થઈ છે?
લાગશે એનો.
આખી બુક.
અને જો માણસ બહુ ઠીક ઠીક ખપી જાત, પણ એક આ એક બે ડરો એવા થઈ જાય ને, એક માથક નો ડરો અને એક આ ત્રણ તરવાળા બધું ખોટું કર્યું ને એટલે
હા,
એમાં 51 નાખી.
માણા બચારા હવે એટલે ટીકટું ન લેતા કે વારી ઘડી આપણે કેટલી ટીકટું લેવી, કઈ લાગે નહીં ને આવડે.
ટિકિટો નથી લેતા. હા, જો આ અમારા ગામની જ બુક છે.
આ જો આ જાલીની જાલીથી આટલી બુક લાવી હતી, અમારે ખૂટાડવાની હતી, આમાં
હા,
હા હા
એક ટિકિટ ફાડી હતી. એને બદલે અત્યારે આ બધે ડરો કરતા માણા બંધ થઈ ગયા. છેલ્લો ઊંડવીનો હે અહીંયા બુક આખી લેવાની હે, ભાગ લાગે ને જય ચા મેલડીમાં મેલડીમાં આ રોપવાના હે.
હા હા. અને જો રીંગણી રોપ લઈને આયા, રીંગણા દીજો ખાલી, કાંટા રહે ને.
શી ખબર હોય, ઈ જ ન ખબર, તમારા ભાઈ લાયા હે.
પેલા મન
હે મેરા ભાઈ, બધું નામ
આ કાંટારા હે કે બોડા?
એક ટિકિટમાં લખજો, મારો દેર લાટકો
હો વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, લાગશે, લાગી જાય તો લાગી જાય.
લાગી જાય છે. હા, કેમ કે એક દેર તમારું નામ લખો, કોઈ નામ ન લખતા, મારો નાનો દેર આવ્યો લાટકો એમ લખજો ને એટલે લાગશે.
હાલો, કાંઈ વાંધો નહીં, યાદ કરીને ખાસ કરી નાખજો. હાલો, ના ના, પૈસા તમારે દેવા પડે ને, અમે લખી તમારે દેવા પડે.
પૈસા હું દઈ દેજો નકર. હા, હાલો તો અમે નીકળી હવે.
હા.
એક કપલું હોય દઈ દીધું. અહીંયા એક આયા. ચા ચા એમ એકદમ લઈ લીધો.